Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 19મા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે શાંતાલના જૈન ફ્રાન્સિસનું પર્વ ઉજવે છે. ઈસુ મંદિરનો વેરો ભરવા બંધાયેલા નથી એવું જણાવી ઉઘરાવનારનો વિચાર કરી વેરો ભરે છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 17, કડી 22થી 27.
તેઓ ગાલીલમાં સાથે ફરતા હતા એ અરસામાં ઈસુએ શિષ્યોને કહ્યું,
માનવ પુત્રને માનવીઓના હાથમાં સોંપી દેવામાં આવનાર છે અને તેઓ તેનો વધ કરશે. ત્યાર પછી ત્રીજે દિવસે તે પાછો સજીવન થશે.
આથી શિષ્યો ખૂબ ખિન્ન થઈ ગયા. તેઓ કફરનહૂમ આવ્યા એટલે મંદિરનો વેરો ઉઘરાવનારાઓએ પિતર પાસે આવીને કહ્યું,
તમારા ગુરુ મંદિરનો વેરો નથી ભરતા?
પિતરે કહ્યું,
ભરે છે ને.
પિતર ઘરમાં ગયો અને કંઈ બોલે તે પહેલાં જ ઈસુએ તેને પૂછ્યું,
સિમોન, તને શું લાગે છે? પૃથ્વીના રાજાઓ કર કે વેરો કોની પાસેથી ઉઘરાવે છે? તેમની પોતાની પ્રજા પાસેથી કે બીજાઓ પાસેથી?
પિતરે કહ્યું,
બીજાઓ પાસેથી.
એટલે ઈસુએ કહ્યું,
તો તો પ્રજાને મુક્તિ છે. છતાં આપણે એ લોકોને દુભવવા નથી ઈચ્છતા. એટલે તું સરોવર પર જઈને ગલ નાખ અને જે પહેલી માછલી પકડાય તેનું મોઢું ઉઘાડજે, એટલે તને તેમાંથી એક રૂપાનો સિક્કો મળશે. તે લઈને તું તારો અને મારો વેરો એ લોકોને ભરી દેજે.
Sneh na Spandan, Spandan.
મંદિરનો વેરો એ પહેલો વેરો હતો જે દરેક યહૂદીએ ભરવાનો હતો. જોકે ઈસુના પ્રશ્ન અને પિતરના જવાબ મુજબ રાજાએ પોતાની પાસેથી વેરો લેવાનો ના હોય. મંદિર બાંધનાર રાજા શલોમોન. રાજા શલોમોને યહૂદી પ્રજા પર મંદિરની રોજબરોજની સાર સંભાળ માટે વેરો ઉઘરાવવાનું શરૂ કર્યું હતું. યહૂદી પ્રજાને એ વેરો આકરો લાગ્યો હતો, છતાં તેઓ ભરતા હતા. પછી તો એ પરંપરા બની ગઈ. બીજો વેરો રોમન સામ્રાજ્યને ભરવો પડતો. એ કામ જકાતદારો કરતા. બદલામાં રોમન સામ્રાજ્ય સમગ્ર શાંતિ સ્થાપતું, જેને લેટિનમાં પાક્ષ રોમાના, રોમન શાંતિ કહેવાતી.
ત્રીજો વેરો દરેક યહૂદીએ પોતાના ગામના ધર્માદા ફંડમાં આપવો પડતો. આ ધર્માદા ફંડથી અનાથો, વિધવાઓ, ગરીબોની કાળજી લઈ શકાય. યહૂદી સમાજમાં દૈનિક મજૂરી કરી ગુજરાન ચલાવતો વર્ગ મોટો હતો. મંદિરનો વેરો અને ગામના ધર્માદા ફંડને તો ધર્મના નિયમનું કવચ મળતું હતું, એટલે એ બે વેરા તો યહૂદીઓ ભરતા જ. ઘાલમેલ થતી હતી રોમન સામ્રાજ્યને ભરવાના વેરામાં. આ વેરાને ધાર્મિક નિયમનું કોઈ પીઠબળ નહોતું, એટલે ઈસુને એક વખત પ્રશ્ન પૂછાયો હતો કે રોમનોને વેરો ભરવાની Bible માં છૂટ છે? અહીં તો મંદિરના વેરાની વાત છે. ઈસુ વેરો ભરતા આવ્યા છે અને ભરે છે. ઈસુ બધા જ નિયમો અને પરંપરા પાળનાર છે, છતાં ઈસુ પર આક્ષેપો અવારનવાર થયા કરે છે. ઈસુ નિયમો અને પરંપરાઓ પાળે છે, પણ તેની પોકળતા પણ સમજાવે છે. દાખલા તરીકે લોકોનું ખૂન ન કરવું એ નિયમ પાળે છે, પણ ગુસ્સો કરવાનું, એકબીજાને અદાલતમાં ઘસડી જવાનું ચાલુ રાખે છે. આ થઈ ખૂન ન કરવું એ નિયમની પોકળતા. અહીં મંદિરના વેરાની પરંપરા છે, એ યહૂદીએ ન ભરવો જોઈએ. તેઓ ઈચ્છે તો મંદિરની મરામત માટે દાનાર્પણ કરી શકે. પરંપરાની આવી પોકળતા વ્યક્ત કરી ઈસુ પિતરને વેરો ભરવાનો રસ્તો બતાવે છે. ઈસુ પાસે વેરો ભરવાના પૈસા નથી. માછલીના મોઢામાંથી એમને બે જણનો વેરો ભરાય એટલા પૈસા મળશે. મંદિરનો વેરો ઉઘરાવવાનું દિલ ના દુખે એટલે ઈસુ આવી રીત બતાવે છે. આર્થિક સ્થિતિ પરિચિત છે.
પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. મુશ્કેલીઓની વચ્ચે પ્રભુ તું સુંદર રાહ બતાવે. ખોવાઈ જાઉં જગમાં જ્યારે સામે શોધવા આવે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, નિરાશ મુજને ઘેરી વળે ત્યારે, આશા પ્રભુ તું જ લાવે. પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સ્નેહનું સાગર તું છે પ્રભુજી, પ્રેમના પંથે ચલાવે. સમાઈ જાવા તુજમાં હર પળ હૈયું મારું તલસે, બસ એ જ મારી ઝંખના છે, બસ એ જ મારી ઝંખના છે. તેથી પ્રભુજી મમ જીવ ધબકે, પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે, પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે. મારું જીવન તું છે પ્રભુજી, મારું જીવન તું છે પ્રભુજી, તું છે, તું છે, તું જ છે, પડખે મારી તું જ છે, સાથે મારી તું જ છે.